Jay mataji.
જય દ્વારકાધીશ.
આજે તમારા માટે ખુશ ખબર છે, ખુશ ખબર છે. આજે મારા ફેમિલી વિશે કે એવું કઈ બ્લોગ અમારે બેને બનાવવાના નથી.
નહીં,
આજે તો ખાલી પર્સનલ જાહેરાત માટે આવ્યા છે. તો કે અમને તો ખબર જ છે અને તમને બધાને પણ ખબર જ હશે. અમારા ફેમિલી બ્લોગ કે આજે અમે હું બનાવ્યું છે અને કેવલ ને કાકી હું કરે છે એ બધું તમને તો બધાને ખબર જ હશે. એ બતાવીશ નેક્સ્ટ બ્લોગમાં. પણ આજે છે ને પર્સનલી તમને બધાને બતાવવાનું છે કે અમારા ગામમાં દેરડી જાનબાઈ ગામની અંદર અમરેલી જિલ્લો, લાઠી તાલુકો, રાજકોટ ભાવનગર હાઈવે રોડ ઉપર પલસાણા જનરલ સ્ટોરમાં આજે મહા સેલ લાગ્યો છે. સેલ વિશે થોડીક માહિતી કરવાની છે, બરોબર ને?
બરોબર.
સેલમાં તો જો કે આ ભાઈને તમે ઓળખતા હશો કે ના ઓળખતા હશો, પણ મારા બ્લોગમાં આવી ગયેલા છે ને ઘણી વાર અવારનવાર અમારા ભાઈનો કોન્ટેક્ટ હોય એટલે અમે એક સાથે મુલાકાત કરતા હોય છે. એ અમે એ ભાઈ કે મને તમારા ગામમાં રમકડાનો સેલ લાગ્યો છે, ઘણી અવનવી વેરાયટી છે સેલમાં, તો રમકડા નથી પણ ઘર વપરાશની ઘણી સામગ્રી ને એવું બધું હશે, એ તમને બતાવવાનું છે આજે. અને આ ભાઈ તે આવ્યા છે કરકલિયા થી, બરોબર ને?
બરોબર.
અને તમને મારી ચેનલનું નામ તો ખબર જ છે, Chatur one zero one, બરાબર ને? તમારી
મારી ચેનલ નું નામ છે અશોક ગરણિયા બ્લોગ્સ.
હા, તો તમને આજે બતાવવાનો છે મહા સેલ, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
બના રહેજો અંદર.
અને ચાવી અત્યારે અંદર.
ચતુરભાઈ, આમાં કઈ કઈ વસ્તુ સારી છે અને કઈ કઈ સારું નથી એ જરીક.
એક મિનિટ, એક મિનિટ, બધી વસ્તુ સારી જ છે, નથી સારી નથી સારી એવું આપણે કરવાનું જ નથી આજે, કારણ કે બધી વસ્તુ છે ને આ ટોટલિંગ માની લો અશોકભાઈ, જો અહીંયાથી ત્યાં આ બધી પૂરી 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 અહીંયા સુધી આખો રાઉન્ડ મારી લો ને, બધો સેલ જ છે.
હા, બધો સેલ જ છે.
અને એક એક વસ્તુ કરીને તમને બતાવી દઈશ ને તો મોટો લોંગ બ્લોગ બની જાય.
હા
સૌ પ્રથમ પેલા વાત કરીએ ને તો આપણે થેલાની વાત કરીએ કે આમ જો બેસ્ટ ક્વોલિટીના થેલા છે.
હા
આમ જો કાપડે અને મટીરિયલ આમ સ્મૂથ, ઉપરથી અડો ને તો સ્મૂથ લાગે, પણ અંદરથી આમ જો એવું મસ્ત ફિનિશિંગ વાળું કામકાજ છે, ચેન બેન વાળું.
હા,
અને ઓલ ઇન્ડિયામાં તમને આવી ફૂલ સાઈઝના થેલા ક્યાંય મળશે જ નહીં, અને ફક્ત ખાલી સો રૂપિયામાં, બરોબર અશોકભાઈ? જો આ બધે, હા, અને કલરફુલ કલરફુલ ઠેલા છે.
બધી વસ્તુ.
એમ જો આ ઓરેન્જ કલર, પિંક કલર, પછી બ્લેક કલર છે, બ્લુ કલર છે, અલગ અલગ ફ્લાવર્સ વાળા, અને જો અવનવી ડિઝાઇન વાળા નાના નાના બેબી માટેના કપડા રાખવાના હોય છે.
હા હા
બારગામના લેડીઝ લોકોને જવાનું ને તો આ ઠેલા મસ્તી ના આવે. અને આનું આમ જો ફિનિશિંગ વાળું કામકાજ આમ જો તમને લાગે, એકવાર તમે જોવો જ ખરા યાર. પલસાણા જનરલ સ્ટોરમાં આ બધી અવનવી વેરાયટી છે. આજે તો અશોકભાઈ એક જ વેરાયટી છે, તમને બતાવો આગળ.
હા.
હાલો, આમ જો આ ઘર વપરાશ માટે આપણે આમ જો બેસ્ટ આવે હો, તમે કોઈ જાતના આમાં કઈ થાય નહીં તમારે. વાસણ ઉટકવામાં છે, પછી જો આ પ્લાસ્ટિકના બાસ્કેટ છે, અને પાછા બધા કલરફુલ કલરફુલ માં જ આવે છે.
ચતુરભાઈ, આમાં કેમ એટલો બધો વજન લાગે છે?
લાવો લાવો તમને બતાવું, તમને હજી ખબર ન હોય પલસાણા જનરલ સ્ટોર ની અંદરથી ને અંદર ખાને હાલે જો બધું આમ ડબ્બાની અંદર ડબ્બો, એની અંદર ડબ્બો.
એક
આ છે દસ કિલો,
વાહ,
આ છે પાંચ કિલોની વસ્તુ આમાં સામી જાય અને આમાં બે કિલોની.
હા હા, બે કિલો ને ફક્ત સો રૂપિયામાં.
હા, અને ફક્ત સો રૂપિયામાં અવનવી વેરાયટી.
હા
અને હજે તો ઘણી બધી વેરાયટી તમને બનાવવાની બતાવવાની છે, એટલા માટે જો. અને એકદમ મસ્ત વસ્તુ છે બધી. આમ જો, એવું લાગતું છે તમને કે હલકી ફુલકી વસ્તુ છે અશોકભાઈ, જરીક કે એવું નથી, કારણ કે પલસાણા જનરલ સ્ટોરનો એક જ નિયમ છે, સેલ છે.
હા.
I don't think બધાને લાગતું હોય કે સેલ છે એટલે બધી આમ ચાલુ વસ્તુ છે, એવું નથી. બધી બેસ્ટ કંપનીની અને બધી સારી વસ્તુ છે. અને હરુભરું તમે મુલાકાત લેવો ને તો તમને વધારે આનંદ આવશે. અને હજી ઘણી વસ્તુ તમને બતાવું અશોકભાઈ, હાલો.
ચતુરભાઈ, હાલો તમને એક વસ્તુ બતાડું.
હમ હમ
જોઈ લ્યો, આ બાર કપ છે અને સીઝન પ્રમાણે, અને ફક્ત સો રૂપિયામાં.
હમ હમ. અરે વાહ, જો કે મારા ગામનો આ દુકાન છે, મારા ગામના જાણીતા છે પલસાણા જનરલ સ્ટોર, મને બધી ખબર જ છે. પણ આ જોતા આ ભાઈને એવું લાગ્યું બાર ગામના છે કે આ ફક્ત બાર કપ છે.
આ ફક્ત સો રૂપિયામાં.
હા, મહાસેલની અંદર ફક્ત સો રૂપિયાની અંદર જ મળે છે. અને કેટલા બધા માને તો અત્યારે આમ બોલવાનું આમ શબ્દ બીજા બીજા બધા બોલાઈ જાય છે, કારણ કે કલરફુલ કલરફુલ છે. લાવો તમને નજીકમાં આવીને બતાવું.
આ
જો અશોકભાઈ, આમ તો આ તો કેટલા મસ્તીના કપ છે, આમ તો સ્માઇલિશ વાળા છે. પ્લસ પછી જો આ છે અને નીચે, અરે વાહ, મસ્ત કલર છે, રજવાડી કલર છે. પછી આ ડિનર સેટની ટાઈપ, હા, આ જો આઈસ્ક્રીમ ના ડબ્બા જેવું છે, નાસ્તામાં દઈ શકો.
અલગ અલગ અલગ.
અને આ બધી અત્યારની અવનવી વેરાયટી છે.
હમ,
એનું કારણ છે કે અત્યારે લગ્ન ગાળો છે અશોકભાઈ, બરોબર ને? અને લગ્ન ગાળાની અંદર આવું ગિફ્ટમાં દેવી તો પણ સારું લાગે.
બરોબર બરોબર. હા
અને કહેવાય છે કે આવું જો મોટી દુકાનોમાં જઈને તો ત્રણસો ચારસો રૂપિયાનો આખો સેટ મળતો હોય અને વધારે મળે તો અશોકભાઈ ના નહીં.
આ
અને અહીંયા અમારે દેરડી ગામની અંદર પલસાણા જનરલ સ્ટોરની અંદર ફક્ત કેટલાની?
હા, સ્ટોરની અંદર સો રૂપિયામાં.
હવે અશોકભાઈ, મને જ્યાં સુધી ખબર છે ને ત્યાં સુધી તો બધી વસ્તુ મેં તમને બતાવી દીધી કે આટલી સો રૂપિયામાં છે.
હા
જો કે મોસ્ટ ઓફલી બધી સો રૂપિયામાં સેલમાં જ છે. આ બધા મેં તમને બધું સેટ ને બધું બતાવ્યું કે સો રૂપિયાની અંદર છે. પણ ઘણી બધી વસ્તુની આપણને માહિતી ન હોય, જે દુકાનના માલિક હોય એને વધારે માહિતી હોય, બરાબર ને?
હા, બરોબર
એટલે પલસાણા જનરલ સ્ટોરના માલિક એ અમારે જયેશભાઈ મારી હારે છે, એને આપણે એના મુખ્યથી જ આપણને કહે કે કઈ કઈ માહિતી આપણને આપવાના છે એમ.
બરોબર બરોબર. હા, બરોબર છે. આપણને કે આમાં કઈ કઈ વસ્તુ છે ને એ બધી જયેશભાઈ બતાવજો.
આ રીતના ત્રણ સેટ આવશે ગ્લાસના કપ સાથે, ઓલા કપ સાથે નહીં પણ મતલબમાં આ રીતના હેન્ડલ વાળા ત્રણ નંગ
હેન્ડલ વાળા
હેન્ડલ, હા બરોબર.
સો રૂપિયામાં ફક્ત.
હમ
ને આ બધું વાસણ સેટ આવે, બધા આખા રીતના વાસણ છે. આ ભાત સારવાનું વસ્તુ છે ટોટલ. પછી આ વસ્તુ, આ ડિનર સેટ છે, ચાર વાટકા ને એક ટ્રે, ફક્ત સો રૂપિયામાં.
ફક્ત સો રૂપિયામાં.
આ કાચનું છે, છ વાટકા ને એક ટ્રે, ફક્ત સો રૂપિયામાં. આ રીતે બધું આ કોઈ પણ આઈટમ સો રૂપિયા છે, સો પીસ વસ્તુ છે.
અને એટલી બધી વસ્તુ સારી છે, મને એમ થાય છે હું બધી લઈ લઉં.
આ બધી વસ્તુ ટોટલ આઈટમ સારી છે.
અને આ બધી સો પીસની વસ્તુ છે કે કોઈને આપણે ગિફ્ટ આર્ટિકલમાં પણ દઈ શકીએ.
પછી સોફ્ટ ટોય પણ છે બધી સાથે, રમકડામાં પણ.
અરે વાહ, નાના નાના ઢીંગલા હારા અશોકભાઈ લેતા હતા તમારા ઘર હાટુ.
પછી આવી રીતના કોઈ ડબ્બા થતો તો સિંગલ પીસ આવે આ.
Single piece
Single piece, બરોબર.
હા,
અને ઉપર ઢાંકણું હતું હે ને,
કટલેરી માટે સ્પેશિયલ હાલે. ગરવા હોતન છે ગરમ.
ગરમ ગરવા છે, ઘણી વસ્તુ છે. ગરવા તો એવા મસ્તીના છે ને આમ જો.
સ્ટેન્ડ આવે આ મૂકવાનું, આ સો રૂપિયામાં ફક્ત.
આ સ્ટેન્ડ છે ખાલી સો રૂપિયામાં, ખાલી સો રૂપિયામાં. હું તો આવી ગયો છું ને, તમે ફટાફટ આવી જાઓ.
અરે ખાના મસ્તીના અશોકભાઈ,
હા
ચતુરભાઈ ઉભા રહ્યો. હાલો તમને સો રૂપિયાના બધા રમકડા બતાવું છું. આ બધી વસ્તુ સો રૂપિયા વાળી છે. ટોટલ ઘસી નાખવાની વસ્તુ છે, પ્લાસ્ટિક સારું આવે છે. આ બધી વસ્તુ છે ટોટલ. કિચન સેટ આવે. પછી આ સાવી ટીંગાડવાની વસ્તુ છે, ડોક્ટર કીટ છે. આ વસ્તુ બધી સો રૂપિયામાં.
નાના નાના છોકરાઓને રમકડા રમવાની એવી બધી મજા આવી જાય ને, એવા મસ્ત મસ્ત રમકડા છે.
સેટ આવે બધા નાના છોકરાનું. પછી આ લખવાની પાટી આવે,
મને એમ થાય છે કે કેવલ હાટો થોડાક લઈ લો.
એ સ્પેશિયલ લખવાની પાટી છે.
અચ્છા અચ્છા,
ટ્રેન આવે,
આ ફક્ત સો રૂપિયામાં.
ચાલતી ટ્રેન છે સેલ વાળી.
આવી અવનવી વેરાયટી તમને બધી જોવા મળશે, એટલે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હજી ઘણું બધું તમને બતાવવાનું છે. અને સેલ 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 અને મહા સેલ છે પલસાણા જનરલ સ્ટોરમાં. તો રાહ કોની જોવો છો? આવી જાઓ ફટાફટ દેરડી ગામની અંદર. અને હજે ઉભા રહ્યો, ક્યાં જાવ છો યાર? હજે ઘણી વસ્તુ બતાવશે જયેશભાઈ, બરોબર ને અશોકભાઈ?
બરોબર બરોબર.
હા.
ચતુરભાઈ, આ વસ્તુ જો અનબ્રેકેબલ છે, નાના છોકરાને રમવાની બહુ જ મજા આવે એ વસ્તુ છે.
અરે વાહ, એ ભાગી ભાગી
ફૂલ સ્પીડમાં આવે અને વસ્તુ ફૂલ અનબ્રેકેબલ.
ઘડીક ખમો, ઉભા રહ્યો, હું રમી લઉં ઘડીક. આમ કરવાનો, પ્રેસ કરીને પછી. અરે વાહ, મસ્તી નો છે અશોકભાઈ. લેતા જાવ ને તમારા ભત્રીજા આટો. હું મારા ભત્રીજા આટો લઈ લઉં.
પછી લાઇટિંગ મ્યુઝિક વાળો ભમરડો પણ આવી શકે આમ.
હા,
આ વસ્તુ કોઈ નહીં આપે સો રૂપિયામાં,
અરે વાહ,
હા, ખાલી સો રૂપિયામાં જ
ખાલી સો રૂપિયા.
ડોરીમાન. હા, ડોરીમાન ના કેટલા ફ્રેન્ડ છે કોમેન્ટમાં જરૂર કહેજો. હું તો સૌ તે નાનપણથી, તમે બધા લગભગ હશે.
સ્પેશિયલ ધૂમની ગાડી પણ આવે આમાં
સો રૂપિયાની અંદર ફક્ત. અને આ બધું છે.
પલસાણા જનરલ સ્ટોરમાં.
હા, તો અવનવી બધી વેરાયટી મેં તમને બધી બતાવી દીધી છે. જે કોઈની માહિતી હતી એ મેં તમને આપી અને બીજી બધી અશોકભાઈ આપી. અને જયેશભાઈએ પણ માહિતીમાં કઈ ખામી રહેવા દીધું નથી.
દીધી નથી.
અને આ બધો ફક્ત સેલ છે ખાલી કેટલી?
સો રૂપિયામાં, સો રૂપિયામાં.
ઓકે, પરફેક્ટ જ બોલું છું, બરોબર ને અશોકભાઈ?
બરોબર બરોબર.
ફક્ત સો રૂપિયાની અંદર મહા સેલ છે.
ભાઈ કહેતા હતા પેલા તો હું પણ નહોતો માનતો, પણ હું અહીંયા આવીને મેં જોયું ને મારી ખુદની આંખે તે મને વિશ્વાસ થયો કે ફક્ત સો રૂપિયામાં આટલી બધી વસ્તુ છે.
હા, અને બહુ મસ્તીની વસ્તુ છે બધી. નાના છોકરાના રમકડા છે, ઘર વપરાશની બધી વસ્તુઓ છે. એ જો કે મેં તમને બધી બતાવી દઈશું અને તમે બધા પણ જોઈ હશે. અને તમારે બધાને જો આ લેવી હોય, દુકાનની મુલાકાત લેવી હોય તો મારો કોન્ટેક્ટ કરજો. અને મારા કોન્ટેક્ટની તમને ખબર જ છે, મારું એડ્રેસની બધી તમને ખબર જ છે. મેં સ્પેશિયલ બધા બ્લોગ બનાવેલા જ છે મારા ઘરના અને મારા ફેમિલી મેમ્બરના, અને પ્લસ પછી જનરલ પલસાણા સ્ટોરની અંદર બધું આ બધું મળે છે, અવનવી વેરાયટી અને સો રૂપિયાની મહા સેલ છે. એ બધી તમને જાણકારી મેં મેળવી દીધી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરવા કર્યો છે.
આજ પૂરો કરશું.
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બના રહેજો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તો ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો, બરાબર? તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બના રહેજો.
તો કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.